Hello friends, study with my channel માં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ માટે એક ટેસ્ટ જોઈશું. પચીસ માર્ક્સનો ટેસ્ટ છે. તમારો જવાબ કેટલા સાચા પડે છે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો ચાલો આજનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન છે આજનો, ચૂંટણીમાં મતદાતા માટે એકવીસ વર્ષની ઉંમરને બદલે અઢાર વર્ષની ઉંમર કયા સુધારા મુજબ કરવામાં આવી? બરાબર, તો ક્વેશ્ચન નંબર એક, ઓપ્શન તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, એટલે કે એકસઠ. એકસઠમાં સુધારા દ્વારા, બરાબર, એકવીસ વર્ષની ઉંમર હતી પહેલાં, એની જગ્યાએ શું કરવામાં આવી? અઢાર વર્ષની ઉંમર કરવામાં આવી મતદાન માટે. વાત કરીએ પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોણ અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર આપી શકે? બરાબર, અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર કોણ આપી શકે? ઓપ્શન છે ગ્રામ પંચાયત સભ્ય, મામલતદાર, સરપંચ અને તલાટી. જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, મામલતદાર. કોણ આપી શકે? મામલતદાર. ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર ત્રણ, ભારતના બંધારણમાં અનુસૂચિત જનજાતિનો ઉલ્લેખ કયા આર્ટિકલમાં કરેલ છે? બરાબર, અનુસૂચિત જનજાતિનો ઉલ્લેખ, પ્રશ્ન નંબર ત્રણ, જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, એટલે કે ત્રણસો છાસઠ પચીસ આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર ચાર, ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? બરાબર, ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો પ્રશ્ન નંબર ચાર, જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, એટલે કે ઓગણીસો ને એકાવન. જવાબ શું થઈ જશે? ઓપ્શન નંબર એ ઓગણીસો ને એકાવન આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર પાંચ, ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? બરાબર, તો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? રાજેન્દ્ર પ્રસાદ, બી આર આંબેડકર, જવાહરલાલ નહેરુ અને ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહ. તો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. બરાબર, એકદમ ઇઝી ક્વેશ્ચન છે. ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? પ્રશ્ન નંબર છ, બાલ લગ્ન પ્રતિબંધક કાયદો બે હજાર છ કઈ જગ્યાએ લાગુ પડતો નથી? તો ગુજરાત, જમ્મુ કાશ્મીર, કેરળ અને મેઘાલય. એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન હવે કોઈ મિનિંગ નથી, કારણ કે જવાબ પહેલાંનો જમ્મુ કાશ્મીર હતો, પરંતુ થ્રી સેવન્ટી બરાબર હટી ગઈ છે, એટલા માટે હવે ત્યાં પણ બરાબર લાગુ પડશે. વાત કરીએ પ્રશ્ન નંબર સાત, લોકશાહી વિકેન્દ્રીકરણની વ્યવસ્થાને કોનો પાયો કહેવામાં આવે છે? લોકશાહી વિકેન્દ્રીકરણની વ્યવસ્થાને કોનો પાયો કહેવામાં આવે છે? બરાબર, તો પંચાયતી રાજ, ઓપ્શન નંબર એ આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર આઠ, પંચાયતી રાજ એ પ્રજાની ઉન્નતિ માટેનો રસ્તો છે, કોણ કહે છે? બરાબર, આવું કોણે કહ્યું? તો પ્રશ્ન નંબર આઠ જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, એટલે કે એસ કે ડે આનો સાચો જવાબ થઈ જશે શોર્ટમાં. બરાબર, S K Dey, option number A આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર નવ, ભારતના નાગરિકોને આરટીઆઈનો અધિકાર છે. બરાબર, ભારતના નાગરિકોને આરટીઆઈનો અધિકાર છે કારણ કે ઓપ્શન સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે, આંતરરાષ્ટ્રીય નિયમના અમલીકરણને કારણે, ત્રીજું છે ભારતના સર્વોપરી સ્વરાજ્યોની સ્વીકૃતિના કારણે અને ચોથું છે ભારતીય સંસદોએ આ નિયમ બનાવેલ છે. તો જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, એટલે કે ભારતીય સંસદોએ આ નિયમ બનાવેલ છે. ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર દસ, માહિતી અધિકાર અધિનિયમ મુજબ જો માહિતી વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો તે કેટલા સમય મર્યાદામાં આપવા આપવાની હોય છે? બરાબર, માહિતી અધિકાર અધિનિયમ મુજબ જો માહિતી વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો તે કેટલા સમય મર્યાદામાં આપવાની હોય છે? પ્રશ્ન નંબર દસ, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, એટલે કે અડતાલીસ કલાક. જવાબ શું થઈ જશે? અડતાલીસ કલાક. ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ થઈ જશે. માહિતી અધિકાર અધિનિયમ અનુસાર દરેક સત્તામંડળે સામે ચાલીને જાહેર કરવાની માહિતીને શું કહેવાય? બરાબર, તો પ્રશ્ન નંબર અગિયાર, જવાબ થઈ જશે option number C, proactive disclosure. બરાબર, માહિતી અધિકાર અધિનિયમ અનુસાર દરેક સત્તામંડળે સામે ચાલીને જાહેર કરવાની માહિતીને શું કહેવાય? પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર કહેવાય. ઓપ્શન નંબર સી આનો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર બાર, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? બરાબર, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે? તો પ્રશ્ન નંબર બાર, જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, ત્રણસો ને આડત્રીસ આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર તેર, અસ્પૃશ્યતા નાબૂદીની કલમ કઈ છે? બરાબર, અસ્પૃશ્યતા નાબૂદીની કલમ કઈ છે? પ્રશ્ન નંબર તેર, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, એટલે કે કલમ સત્તર. બરાબર, કલમ સત્તર અસ્પૃશ્યતા નાબૂદીની કલમ છે. પ્રશ્ન નંબર ચૌદ, જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપતી કલ આપતી કઈ કલમ અન્વયે છે? તો ત્રણસો સિત્તેર બરાબર હતી. પ્રશ્ન નંબર ચૌદ, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, હતી પણ, બરાબર, ત્રણસો સિત્તેર હવે હટાવી દેવામાં આવી છે. વાત કરીએ પ્રશ્ન નંબર પંદર. પ્રશ્ન નંબર પંદર એવું કહે છે કે માહિતી અધિકાર અધિનિયમ મુજબ રાજ્ય સરકારને કરવામાં આવેલ અરજી ફીની ચૂકવણી કઈ રીતે બરાબર કરવામાં આવે છે? તો પ્રશ્ન નંબર પંદર, રોકડ, ડિમાન્ડ ડ્રાફ્ટ, પોસ્ટલ ઓર્ડર અને આપેલ તમામ. બરાબર, તો જવાબ થઈ જશે દર્શાવેલ તમામ, ઓપ્શન નંબર ડી, એટલે કે માહિતી અધિકાર અધિનિયમ મુજબ રાજ્ય સરકારને ચૂકવવામાં આવેલ અરજી ફીની ચૂકવણી કઈ રીતના કરવામાં આવે છે? આ તમામ, બરાબર, કોઈ પણ રીતે આમાંથી તમે કરી શકો છો. પ્રશ્ન નંબર સોળ, માહિતી અધિકાર મુજબ બીપીએલ કુટુંબ કેટલી રકમ ચૂકવી માહિતી અધિકાર પાસેથી માહિતી મેળવી શકે છે? જે બીપીએલ બરાબર જે હોય, તો પ્રશ્ન નંબર સોળ, જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, કોઈ ફી ચૂકવવાની હોતી નથી એ લોકો માટે, બરાબર, કોઈ પણ પ્રકારની ફી નથી. વાત કરીએ પ્રશ્ન નંબર સત્તર, ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈપણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય? બરાબર, લઘુમતી કોમ જાહેર કરી શકાય. તો પ્રશ્ન નંબર સત્તર, ઓપ્શન તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પહેલો ઓપ્શન છે ફક્ત ભાષાના આધારે, બીજું છે ભાષા અથવા જાતિના આધારે, ત્રીજું છે ફક્ત ધર્મના આધારે અને ચોથું છે ભાષા અથવા ધર્મના આધારે. તો પ્રશ્ન નંબર સત્તર જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, ભાષા અથવા ધર્મના આધારે. બરાબર, લઘુમતી કોમ જાહેર કરી શકાય ભાષા અથવા ધર્મના આધારે. પ્રશ્ન નંબર અઢાર, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ આરટીઆઈનો અમલ કર્યો? બરાબર, ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ આરટીઆઈનો અમલ કર્યો? તો જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, અઢારમાં તમિલનાડુ. તમિલનાડુ આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર ઓગણીસ, ગ્રામ પંચાયતનું વાર્ષિક બજેટ કોની સમક્ષ મૂકવાનું હોય છે? ગ્રામ પંચાયતનું વાર્ષિક બજેટ કોની સમક્ષ મૂકવાનું હોય છે? ઓગણીસમો પ્રશ્ન, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, ગ્રામ સભા આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર વીસ, ભારતના બંધારણની રચના વખતે બંધારણ સભાના કેટલા સભ્યો હતા? બરાબર, બંધારણની રચના થઈ તો બંધારણ સભાના કેટલા સભ્યો હતા? વીસમો પ્રશ્ન, જવાબ થઈ જશે option number B, three eighty nine, બરાબર, ત્રણસો ને નેવ્યાસી. વાત કરીએ પ્રશ્ન નંબર એકવીસ, અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનો કયો ભાગ સમર્પિત છે? અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનો કયો ભાગ? એકવીસમો પ્રશ્ન, જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, શેડ્યુલ પાંચ અને છ અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે. પ્રશ્ન બાવીસ, અપીલ પ્રક્રિયા માહિતી અધિકાર અધિનિયમની કઈ કલમમાં આવે છે? અપીલ પ્રક્રિયા માહિતી અધિનિયમની કઈ કલમમાં આવે છે? બાવીસમો પ્રશ્ન, જવાબ થઈ જશે ઓપ્શન નંબર સી, કલમ ઓગણીસ. જવાબ શું થઈ જશે? ઓપ્શન નંબર સી, કલમ ઓગણીસ આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન ત્રેવીસ, પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર માહિતી અધિકાર અધિનિયમ હેઠળ અરજી કઈ રીતે સ્વીકારે છે? બરાબર, પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર માહિતી અધિકાર અધિનિયમ હેઠળ અરજી કઈ રીતના સ્વીકારે છે? તો ત્રેવીસમો પ્રશ્ન, જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, તમામ. અરજીપત્ર દ્વારા, ઈમેલ એપ્લિકેશન દ્વારા અને રૂબરૂ, બરાબર, કોઈપણ રીતે અરજી સ્વીકારે છે. પ્રશ્ન ચોવીસ, ગુજરાત મહિલા આયોગની રચના ક્યારે કરવામાં આવી હતી? ગુજરાત મહિલા આયોગની રચના ઓપ્શન નંબર સી, બરાબર, બે હજાર ને પાંચમાં કરવામાં આવી હતી. અને આજના વિડીયોનો લાસ્ટ ક્વેશ્ચન છે, તાલુકા પંચાયત, બરાબર, તાલુકા પંચાયત પ્રમુખની ચૂંટણી ખાલી જગ્યા પ્રત્યક્ષ રીતે, પરોક્ષ રીતે થતી નથી, પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે થાય છે. જવાબ થાય છે પ્રત્યક્ષ રીતે થાય છે. તો ઓપ્શન નંબર એ આનો સાચો જવાબ થઈ જશે. તો તમારા પચીસમાંથી કેટલા જવાબ સાચા પડે છે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.